તો વાત કરીએ જૂનાગઢની, તો કેશોદ મુંબઈ કેશોદ વચ્ચેની હવાઈ સેવા બંધ કરવામાં આવી છે. 1 એપ્રિલથી આ હવાઈ સેવા બંધ કરવામાં આવી છે અને જેને લઈને મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે અચાનક સેવા 1 એપ્રિલથી બંધ કરી દેવામાં આવી છે, જ્યાં પ્લેન સેવા બંધ થતાં મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે બંધ કરવા પાછળનું ચોક્કસ કારણ બહાર આવ્યું નથી.
મુંબઈ વચ્ચે આજથી 3 વર્ષ પહેલાં વિમાની સેવા શરૂ થઈ હતી ને કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ આ વિમાની સેવાનો પ્રારંભ કરાવ્યો હતો અને એમનું તેમનું ઉદ્ઘાટન કર્યું હતું. ત્યારબાદ 3 વર્ષ આ વિમાની સેવા રેગ્યુલર 4 દિવસ માટે મુંબઈથી કેશોદ પ્લેન આવતું હતું. તે હાલમાં 1 એપ્રિલથી આ સેવા કોઈપણ કારણોસર બંધ કરી દેવામાં આવી છે, જેને લઈને વિમાની સેવાનો લાભ લેતા મુસાફરોમાં રોષની લાગણી ફેલાણી છે. વાત કરવામાં આવે તો આ વિમાની સેવા બંધ કરવાનું હાલ કોઈ ચોક્કસ કારણ આપવામાં આવ્યું નથી, પરંતુ એરલાઇન્સ તરફથી આ વિમાની સેવા 1 એપ્રિલથી બંધ કરી દેવાઈ છે તેવું એરપોર્ટ ઓથોરિટી તરફથી જાણવા મળ્યું છે. કેશોદ મુંબઈ વચ્ચે.